ગાંધીનગર ખાતે ઇલેકટ્રીક વ્હીકલના રોડ શોનું આયોજન કરાયું. ગો ગ્રીન પ્રોજેક્ટને અનુલક્ષીને આયોજન કંપની તરફથી ડેમોની આયોજન કરાયું આવ્યું હતું. ઇલેક્ટ્રિક વ્હીકલ કંપની તરફથી ડેમોનું આયોજન, રોડ શોનું પણ કરવામાં આવ્યું હતું આયોજન.
ગુજરાતમાં ગો ઇલેક્ટ્રિક કેમ્પેન અનુરૂપ આજે જર્મી દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે સપનું છે કે બે હજાર સિત્તેર સુધીમાં ત્રીસ ટકા વાહનો ગ્રીન હોવા જોઈએ. આ સાથે આપણે સ્થાનિક એક આપણા એક અધિકારી ઉપસ્થિત છે. આપણું શુભ નામ?
મારું નામ હિરેન પંડ્યા, ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી ગાંધીનગરમાં હું ઇલેક્ટ્રિક વ્હીકલના ક્ષેત્રમાં કામ કરું છું.
થોડું જોરથી.
સાહેબ, હું પ્રશ્ન પૂછવા માંગુ છું આપણે કે આનું આપણે કરવાનો હેતુ શું છે અને આપણું આયોજન કઈ રીતનું છે?
આમાં જે કેન્દ્ર સરકારનું જે બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી છે ઓર્ગેનાઇઝેશન, તેઓ દ્વારા એક ગો ઇલેક્ટ્રિક કેમ્પેન સમગ્ર ભારત રાજ્યમાં, ભારત દેશમાં શરૂ કરવામાં આવેલ છે. તે પૈકી આપણે ગુજરાત રાજ્યમાં electric vehicle, two wheeler, three wheeler, four wheeler અને સડક પરિવહનના તમામ ક્ષેત્રમાં ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે અને લોકો એનો દિવસે ને દિવસે વધુને વધુ ઉપયોગ કરે એ હેતુથી આ એક અવેરનેસ ના હેતુથી આપણે આ રોડ શોનું આયોજન કરી રહ્યા છીએ.
સાથે આપણે બીજા એક અધિકારી ઉપસ્થિત, ધાર્મિકભાઈ, આ કરવાનો હેતુ શું છે અને આપણો મૂળ હેતુ કયો છે અને શું આપણી લાંબી દ્રષ્ટિ છે આ અંગે?
પહેલાં તો પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે નેટ ઝીરોનો બે હજાર સિત્તેરનો જે અભિગમ છે, એ ભાગરૂપે આપણે બે હજાર ત્રીસ સુધી ઇલેક્ટ્રિક વ્હીકલ જે છે ત્રીસ ટકા ઇલેક્ટ્રિક વ્હીકલ થઈ જાય એવું અભિગમ આપણે ભારત સરકારે અપનાવવાનો ધ્યેય રાખ્યો છે. જે ભાગરૂપે ગુજરાત સરકારના અગ્રણી ગુજરાત ઉર્જા વિકાસ નિગમ જેડા એ અને જર્મીએ આજ સંયુક્તપણે આ એક આપણે રોડ શોનું આયોજન કર્યું છે કે જેનાથી લોકોમાં જાગૃતતા ઇલેક્ટ્રિક વ્હીકલને લઈને આવે અને આપણે પર્યાવરણને આગળ કઈ રીતના બચાવી શકીએ એનું આપણે આગળ એક દ્રઢ સંકલ્પ કરી શકીએ, એ હેતુથી આપણે આ રોડ શોનું આયોજન કર્યું છે.
આ સાથે હતા આપણી સાથે બંને હતા હરીશ શાહી સાથે વૈશાલી રાણા, KTV ન્યૂઝ, Ahmedabad. ગુજરાતમાં ગો ઇલેક્ટ્રિક કેમ્પેન અનુરૂપ આજે જર્મી દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે સપનું છે કે બે હજાર સિત્તેર સુધીમાં